એ હું પડી જાશ તો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આજ આપણે થઈ ગયો છે બીજો દી કા, તો એ જ કઈ
હા, કેમ હજી આ બીજો દી થયો તો જો આટલું ઘઉં વઢાણા કા.
હજ કઈ ઘઉં વઢાણા છે નહીં,
1 2 3 4 5 6 કેરા વધાઈ ગયા.
એ મેં એકલી વાઢ્યા અને પણ ધરુજવા મળ્યું હો. વાડીને કામ કરવું કઈ હેલું ના.
તે એકલી વાઢ્યા એમ?
ના ના હો, આજ તો સવારનું મેં એક પાળિયું લીધું છે, એટલેથી એટલે પગાડ્યું આયુષભાઈ રાખતા રાખતા.
આખું પાયું ત્યાં લીધેલું છે એમને.
હા,
તો આમાં પૂરા કેમ હાવ નાના નાના વાયા?
તે નાના નાના દોય આમ, નકર અલરમાં પછી જાય નહીં.
એવું હોય.
તમારે આવવાનું છે અલરમાં, આપણે અલરનો વ્લોગ આવી જાહે કા?
હલરનું કામ મને બરોબર નથી ફાવતું હો, બરોબર કેમ થાય?
ખોટું કેમ બોલો, નકર એક દાંતડું ઠોકીશ ને.
મારતા તો બહુ હાથ તો બહુ ઉપડે હો. પણ આપણે આયુષભાઈ ક્યાં છે?
હા હો, એ તો આમ બંગલે રો પછી જાય આપણે આયુષભાઈ પછી દેખાડવી. પણ
હા, જો ઓલા પણ આમાં બતાવે કે
આપણું પાળિયું પૂરું થઈ ગયું એટલે હું બી આવીશ પાણી પીવાનું, થોડીક ધરુજવા મળી છું પણ.
ઓહો, એ
ઓહો કે નહીં થાકી જાય લાગે તમને. હાશ,
આપણે તો કોઈ દી આવું કરતા ના, એટલે આપણને એનો અનુભવ ન હોય ને. હા,
પણ સને વાડીનું કામ કરવાની તો ઓર જ મજા આવે.
ખાવું બહુ ભાવે કે નહીં બપોરે?
અરે જો હું છે ને દરરોજ આમ ઘરે રહેતી, હું એક રોટલો ફાઇનલ ખાઈ જ જાતી નાનો એવો, પણ વાડીએ તો છે ને 10% મને એવું છે કે હું બે રોટલા ખાઈ જતી છે.
એમ?
હા, એવું જ ભાવે. અખતરો કરવો હોય તો વાડીએ આવી આવવાનું.
હા, ના ના, એની વાત સાચી છે હો.
જો મને ભૂખ લાગી, મને ભૂખ લાગી એમાં તમને કેમ એમ થવા મળ્યું?
તમારે અખતરો કરવો હોય ને તો એટલે
અસો સપ.
એટલે કાંઈ નહીં, મને ભૂખ લાગી, મને મોઢા પરથી આમ જો ને બોલી નહીં શકતો. અને એની વાત સાચી છે, તમારે અખતરો કરવો હોય ને તો વાડીનું કામ કરીને પછી ખાવા જવું, બે રોટલા ન હોય જાય તો કહેજો. કા બહુ એટલે બહુ જ ભૂખ લાગે.
અને વાડીમાં ખાવાનું બહુ મસ્ત હોય. ઉનાળામાં થોડુંક ઓછું હોય, બાકી શિયાળો ચોમાસું ખાવાની બહુ મજા આવે. આમ બધી વસ્તુ હોય જ તે. તો સારું હાલો, આપણે સવી એક આયુષ પાસે આંટો મારવા. દાંતરડું ભલા અહીંયા પડ્યું. હમણાં આપણે વાડીના સંપલ જોવા ઇન્ટેકર છે ને, જોઈ લ્યો, આમ જોઈ લ્યો,
વાહ, આમ કઈ તો તૂટી ગયેલું છે કે હું?
એ વાત હોય વાડીઓમાં.
ઓહો, એ
તો આપણે જઈશું અત્યારે આયુષ પાસે આંટો મારવા.
આયુષભાઈ મજામાં જ છે. હું જાવું છે?
જાવું જ પડે જ તને, હું કારની ગઈ જ ના આયુષભાઈ પાસે.
આ મેળા શું બનાવતા હશે આવડા છે એ?
એ દીપડા બટકું ન ભરી જાય ને એટલે.
ત્યાં અહીંયા આવે છે દીપડા?
હા, બહુ આવે.
એમ?
અને નાસન હુવાની કેટલી મજા આવે તમને ખબર છે? આમ એમ થાય ખાવું પીવું એના હુએ જ રહ્યો, એટલો પવન આવે. હું આયુષને હુરાવા ગઈ હતી એટલે ખબર હો મને.
તો હાલ હાલો તો આપણે સડી
આમ તો આમ તો ફાળી ગયો. આવ આવ આવ.
આ બદામ છે પણ નાની છે કા? નકર બદામ ખા. આ હા હાલ મને તેડી લે. દરરોજ હું એને તેડું, કારક તો કયો તેડી લે ને.
એ થોડા તને તેડી શકે.
અને વાડીમાં આવી એટલે થોડો કલર બહુ મસ્ત થઈ જાય હો, બ્લેક કલર.
કા બિલાડા જેવી થઈ ગઈ.
કોણ હો ને?
હા, ભેંસ જેવી.
ભલે ને થઈ ગઈ પણ મને ખાવું ફાવું જો મતલબ થી. હું ભલે ગમે.
એ વાત હાચી.
એ બાપા, માથું ફૂટી ગયું હો.
આવી છે તાર મમ્મી માથું ફૂટી ગયું.
આપણા નાના હાય સાહેબ કેમ કામ નથી કરતા?
ઈ આજ આયુષ ને રાખે છે. તો હવે છે આપણે બીજા માળે લિફ્ટમાં. આ લિફ્ટમાં હવે છે બીજા માળે, ના બીજા માળે બેહવાની બહુ મજા આવે હો.
એમ?
હા, નાથી આમ જો.
ભલે આપણે બીજો માં છે નહીં, પણ આ ફિલિંગ એવી આવે કે આપણે બીજામાં હોય એવું લાગે કા?
હા, એવું લાગે. અને બે તો અહીં પડખે રોડ છે ને ત્યાં જોવાની પણ મજા આવે. અને અમારા આયુષભાઈ બે જોડ કપડા પહેરે, આમ જોવો તો ખરા.
મંદિર છે મેલડીમાંનો.
વાહ.
<laughs> બે જોડ કપડા પહેર્યા છે. તમે મહેમાન છો, પાણી પીવું છે?
ના ના, પાણી થોડું થાય, સોડા મંગાવવી પડે.
નથી પીવું? તમે સોડાનું કયો, આ પાણી નથી દેવું.
આમ જો ને આ મહેમાન જો ને આડા હંતાઈ ગયા, જો સોડાય નથી પાતા.
<laughs> ઈ સોડા પાઈ પડે ને તે હંતાઈ ગઈ.
આપણને ક્યાં ગાડી આવડે, મહેમાનને લેતું ન હોય
હા
<laughs> અને આમ જા બીજા માળે સપલા નથી કાઢવાનો હો, ઘા કરી દેશે આમ રોડે.
થોડો.
લે,
કરી દીધા ને ઘા.
આ પણ લાગે બધી વાડી મસ્ત હો જો. હે
હા,
મેલડી મારું મંદિર કેવું મસ્ત બતાય છે.
કેવી મજા આવે બેહવાની કા? અને હા હો,
જામા પડી જાય એવું છે કા? હા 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 હા, હો કેવું છે, હો કેવું છે?
આમ આઘા જાવ નકર એક ભંભોટો.
તો તારે વારો પાડો ભંભો ઠોકતો.
લે લ્યો પાણી પીઓ.
આમ જો ઓલા પણ રોડ કેવો બતાય અહીંથી હાઈવે ભાવનગરનો.
હા, ભાવનગર રોડ છે કા? ઈ તો આપણે એડ્રેસ આપેલું જ છે ને કાલનું.
હમ હમ
કા આયુષભાઈ, તો મારે પણ હવે બંગલો કરવો પડશે. લે, આ બહુ ખખડ્યું. અમાર વાડીએ પણ આ બંગલો કરવાનો જ છે અમારે કા?
ના ના,
ના ના, હું ત્યાં તો આપણે બહુ દીપડા આવે, ડુંગર છે એટલે પડખે પાલીતાણાનો ડુંગરો છે ને,
તો દીપડા તો સારું બિચારા ખાય ને.
એટલે આ સરકારનું છે ને મોદી સાહેબ, આપણે ગમે એ વ્લોગમાં મોદી તો આવી જ જાય છે કહે છે
હા, લગભગ આ લગભગ આ બનાવવા માટે સબસિડી મળતી હોય એવું લાગે મને.
એમને મોદી
કેમ લાગે?
તો મને મળે તો આપણે કાલ જ ફોર્મ ભરી દેવી.
હા હે
હા, મોદી સાહેબ આપણા માટે બહુ બધું કામ આવે છે હોય, એને મત દેવો પડશે.
હા હા,
હું તો ક્યાં છે દઉં જ છું કા, મારા પાસે ક્યાં ચૂંટણી કાર્ડ છે? આજ જો મારા
મહેંદી વહી ગઈ હવે.
મહેંદી વહી ગઈ, કેવા થઈ ગયા કા બેકાર.
આમ થાય બહુ લગ્ન કર્યા, હવે પછી કામ કરવું જ પડે ને.
સાચી વાત છે. તો આપણે આવું ફોર્મ ભરવાનું છે આનું, આ બે માળા બંગલાનું. અને જો અહીંયા હિસકો બંધાય એવું પણ છે કા? એવું પડી જાશ તો
માર ઠેકડો.
આપણે ધક્કો મારો મને.
હું પડી જાય છે હેઠે નથી ખાર, નકર ખાર ઉપર ઠેકડો મારી જાવ.
ઠેકડો માર તો ઠેકડો માર, કાંઈ ન થાય, લે લે.
અહીંથી?
હા.
ના ના ઓ બાપરે, તમારે માર કડ ભાંગી નાખવાની ઈચ્છા છે?
હા.
એ આવું છે?
કડ ભાંગી જાય તો વાંધો નહીં ને.
લે.
બોલે.
આવજો, ટાટા. એમ જાય છે નીચે માર્કેટમાં બકાલું લેવા.
હે?
હા હો, કાંઈ બળતરા નો કરતા, અમારી નાલ્યો દઈ જો બાવણું.
માર્કેટમાં કોક પકડીને ન વયું જાય, ધ્યાન રાખજો.
<laughs> એ કે માર્કેટમાં કોક પકડી ન હોય જાય, ધ્યાન રાખજો. મને છે ને કોઈ ના પકડે.
બહુ એટલે બહુ હવા છે હો.
બહુ છે બહુ.
હા.
હા હો. આમ
હાલો હાલો, જાવું નથી આમ ઓલ પાસે બાજુ?
જાવું છે ને, ઓલો છે આવ આવ મેં તમારા સંપલ ક્યાં ઘા કરી દીધા છો?
હા લે લે, લઈ આવ્યો જા.
ત્યાં ઝટકા શોટ ચાલુ છે, હું ન જાઉં. આનથી કાઢ લઉં, આનથી કાઢી દો, પણ એક બળિયો મારવા દેવો પડે પેલા કડી ઉપર.
આમ વાગીએ જાહે, આમ જોવો તો ખરા કેવા નખરા કરે. હા, અને પલકનું ભૂત ચડી ગયું છે હવે.
હા હા, આ ઝટકા શોટ અડો ને તો બહુ મજા આવે.
અટતો અટતો એકવાર અટતો.
તમે અડો મને ન, મને તો એકવાર અડી હતી પણ કઈ સાયમું નહીં, દાંત આવે બહુ પછી મને.
બહુ
એટલે
તો ડિસ્કો કરે ને તો આમ
તમે કરો મને.
કઈ તો સોટી વાત કેવી ફિલિંગ આવે કઈ તો.
હાલો,
લે આ વકરી લે.
આ તો છે ઝટકા શોટ હો, અડાડ દો.
ના ના, હટ જો એમ જ થાય. હાલો હાલો, તો હવે આપણે જઈ જામગડા બાજુ કા?
સાંભળો. આ
તો આ નથી જામગડો ઓલા પણ ઓલો જામગડો નથી તો?
ના ના, ઈ તો છે ઓલો શું કહેવાય, ટેટા આવી વડલો, વડલો છે વડલો. તો હારું હાલો, હવે મારે જવું છે ખાવાનું. ખાવાનું કોઈને દેખાડીશ નહીં તો પછી લોગ વાળા ખાવા આવ્યા હોય તો વાળીએ મારે ભાગ પડાવે.
ખાવામાં શું છે એટલું બધું તો ખારું લાગે છે ખાવામાં.
એટલે આજ ખાવાનું છે એમ ખાટી ખાટી ઢોકળીનું શાક છે, ખીચડી છે, મરસા છે, સાય છે, ડુંગળી છે અને મૂળા છે.
હા. ઓહો, તો તો મજા આવી જાય. શું ખાવાય?
હા, છાશ છે ઠંડી ઠંડી.
અને હું પાછો એમ તો દાળ ભાત લાવ્યો, ભૂંગળા લાવ્યો, ઘણું લાવ્યો.
હા હો. તો સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.